નમસ્કાર પ્રણામ મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. હિન્દુ શાસ્ત્રમાં દરેક સમયનું અલગ અલગ મહત્વ હોય છે. અઠવાડિયાના દરેક દિવસનું અલગ મહત્વ હોય છે. આપણે દરરોજ આપણા દેવતાઓની પૂજા કરીએ છીએ. ભારતમાં શાસ્ત્રનું ખૂબ જ મહત્વ છે. શાસ્ત્રોમાં આપણને અમુક એવા દિવસો વિશે જણાવવામાં આવેલ છે જ્યારે સારા કામ કરવામાં આવતા નથી, જેમાં યાત્રાથી લઈને ઘણા બધા કામ સામેલ હોય છે. આજે અમે બુધવાર સાથે જોડાયેલી માન્યતાઓ વિશે તમને જાણકારી આપીશું. આપણા વડીલો અનુસાર આપણે બુધવારે દીકરીને સાસરે મોકલતા નથી, પરંતુ તેનું કારણ આપણે જાણતા નથી. ગણેશજીને આપણે વિઘ્નહર્તા અને મંગળકારક નામથી પણ જાણીએ છીએ. બુધવારના દિવસે દીકરીને સાસરે ના મોકલવાનું કારણ જ્યોતિષશાસ્ત્ર કહે છે કે બુધવારના દિવસે દીકરીઓનું ઘરેથી નીકળવું શુભ માનવામાં આવતું નથી, તેને અશુભ માનવામાં આવે છે. બુધવારે દીકરી જવાથી દુર્ઘટના થવાની સંભાવના રહે છે. એટલું જ નહીં, વહુના સાસરિયા પક્ષના લોકો સાથે પણ તમારા સંબંધોમાં ખટાશ આવી શકે છે. શાસ્ત્રોમાં પણ આ અપશુકન સાથે જોડાયેલા કારણોનું પણ વર્ણન કરવામાં આવ્યું છે. બુધ અને ચંદ્રમા રહે છે શત્રુતાનો ભાવ. પૌરાણિક માન્યતા છે કે મહિલાઓમાં ચંદ્ર ગ્રહ પ્રબળ હોય છે. બુધવારનો સંબંધ બુધ ગ્રહ સાથે હોય છે અને ચંદ્ર વચ્ચે શત્રુતાનો ભાવ રહે છે. આ જ કારણ છે કે બુધવારના દિવસે પરિણીત દીકરીને સાસરિયામાં મોકલવામાં આવતી નથી. બુધવારના દિવસે દીકરીને અલવિદા કહેવું ખૂબ જ કષ્ટદાયક હોઈ શકે છે. એવું ભૂલમાં પણ ના કરવું જોઈએ, ખાસ કરીને જ્યારે કન્યાની બુધની સ્થિતિ સારી ના હોય. બુધવારની વ્રત કથા. પ્રાચીન કાળમાં એક નગરમાં મધુસૂદન નામનો સાહુકાર રહેતો હતો. મધુસૂદન ના લગ્ન સુંદર અને ગુણવાન કન્યા સંગીતા સાથે થયા હતા. એકવાર મધુસૂદન પોતાની પત્નીને લઈને બુધવારના દિવસે પોતાના સાસરીએ ગયો. મધુસૂદને પત્નીના માતા પિતાને સંગીતાને વિદાય કરવા માટે કહ્યું તો તેમના માતા પિતા બોલ્યા, દીકરા, આજે બુધવાર છે. બુધવારે કોઈ પણ શુભ કાર્ય માટે યાત્રા ના કરવી જોઈએ. પરંતુ મધુસૂદન માન્યો નહીં. તેમણે આવી શુભ અશુભ વાતો ના માનવાનું કહ્યું અને પોતાની પત્ની સંગીતા ને સાથે લઈને ત્યાંથી ચાલ્યો ગયો. બંને બળદગાડામાં ઘરે પરત ફરી રહ્યા હતા ત્યારે થોડા અંતરે તેના બળદગાડાનું એક પૈડું તૂટી ગયું. ત્યારબાદ પતિ પત્ની એ ચાલીને યાત્રા કરવાનો નિર્ણય કર્યો. થોડું ચાલ્યા બાદ સંગીતાને તરસ લાગી તો મધુસૂદને તેને એક વૃક્ષ નીચે બેસાડીને પાણી લેવા માટે ચાલ્યા ગયા. થોડા સમય બાદ જ્યારે મધુસૂદન કોઈ જગ્યાએથી જળ લઈને પરત આવ્યો તો તે આશ્ચર્યચકિત થઈ ગયો, કારણ કે તેની પત્ની પાસે તેના જેવો જ દેખાતો કોઈ બીજો વ્યક્તિ બેઠો હતો. સંગીતા પણ મધુસૂદનને સામે જોઈને આશ્ચર્યચકિત થઈ ગઈ. તે બંનેમાં કોઈ અંતર કરી શકી નહીં. મધુસૂદને તે વ્યક્તિને પૂછ્યું, તમે કોણ છો અને મારી પત્ની પાસે કેમ બેઠા છો? મધુસૂદનની વાત સાંભળીને તે વ્યક્તિએ કહ્યું કે, અરે ભાઈ, આ મારી પત્ની સંગીતા છે. હું મારી પત્નીને સાસરેથી વિદાય કરીને લાવ્યો છું, પરંતુ તમે કોણ છો અને મને આવો પ્રશ્ન શા માટે પૂછી રહ્યા છો? બંને વચ્ચે એકબીજાને નકલી સાબિત કરવા માટે ઝઘડો શરૂ થઈ ગયો. તેમનો ઝઘડો જોઈને રસ્તામાંથી પસાર થઈ રહેલા બીજા લોકો પણ અટકી ગયા અને પાસેથી નગરના સિપાહીઓ પણ ત્યાં આવી ગયા. સિપાહીઓ તે બંનેને પકડીને રાજાની પાસે લઈ ગયા. રાજા પણ કોઈ નિર્ણય કરી શક્યા નહીં. સંગીતા પણ તે બંનેમાંથી પોતાના વાસ્તવિક પતિને ઓળખી શકી નહીં. રાજાએ બંનેને જેલમાં રાખવા માટે કહ્યું. રાજાના નિર્ણય પર સાચો મધુસૂદન ભયભીત થઈ ગયો. ત્યારે આકાશવાણી થઈ કે મધુસૂદન, તે સંગીતાના માતા પિતાની વાત માની નહીં અને બુધવારના દિવસે પોતાના સાસરીએથી પ્રસ્થાન કર્યું. આ બધું ભગવાન બુદ્ધદેવના પ્રકોપથી થઈ રહ્યું છે. મધુસૂદને ભગવાન બુદ્ધદેવ પાસે ક્ષમા માંગી અને ભવિષ્યમાં હવે ક્યારેય પણ બુધવારના દિવસે યાત્રા ના કરવાની અને બુધવારે વ્રત કરવાનું પ્રણ લીધું. મધુસૂદનની પ્રાર્થના કરવાથી ભગવાન બુદ્ધદેવે તેને ક્ષમા કરી દીધો. ત્યારે બીજો વ્યક્તિ રાજાની સામેથી ગાયબ થઈ ગયો. રાજા અને બીજા લોકો આ ચમત્કાર જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા. ભગવાન બુદ્ધદેવની અનુકંપાથી રાજાએ મધુસૂદન અને તેની પત્નીને સન્માનપૂર્વક વિદાય કર્યા. થોડા દૂર ચાલવા પર રસ્તામાં તેમને બળદ ગાડું મળ્યું. બળદગાડાનું તૂટેલું પૈડું પણ જોડાઈ ગયું હતું. બંને તેમાં બેસીને પોતાના ઘરે પહોંચી ગયા. તેથી જ કહેવામાં આવે છે કે બુધવારના દિવસે કરવામાં આવેલી કોઈ પણ યાત્રા હાનિકારક માનવામાં આવે છે. જો તમારો બુધ ખરાબ છે તો દુર્ઘટના થવાની સંભાવના પણ વધી જાય છે. મિત્રો, આજનો વિડીયો તમને પસંદ આવી હોય તો આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, અને નવા હોય તો અમારી Maa Gujarati Story 3 ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.